હવે ચોમાસાનો વિધિવત પ્રારંભ થયો છે ત્યારે બજારમાં ખારેકની આવક પણ શરૂ થઈ છે. આમ તો કચ્છની ખારેક વખણાય છે, પરંતુ જામનગર જિલ્લાના એક ખેડૂતે ઇઝરાયલની મીઠી મધ જેવી ખારેકની ખેતીમાં જબરી સફળતા હાંસલ કરી છે. ખાસ વાત તો એ છે કે ખેડૂતો બજારમાં જાતે જ ખારેકનું વેચાણ કરી રહ્યા છે. તો આવો તેમની સિદ્ધિ અને સંઘર્ષ વિશે જાણીએ. એટલું જ નહીં, આજના ખેડૂતને તેઓ શું શીખ આપી રહ્યા છે તે પણ જાણીએ.
મારું નામ રસિકભાઈ તાળા છે. હું ખારેકનો બાગ મારી પાસે છે. મેં ઇઝરાયલથી રોપા મગાવ્યા હતા અને ત્યારે રોપાની કિંમત પચીસો રૂપિયા હતી. મારા પાંચ એકર જમીનમાં છે. તે ત્રણ વર્ષે તેમાં સારું ઉત્પાદન આવે છે. આજ મારે ટોટલ દસ વર્ષ થયા. દસ વર્ષની અંદર મેં ઘણું સારું ઉત્પાદન લીધેલું છે.
જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નિકાવા ગામના ખેડૂતે ઇઝરાયલની ખારેકનું સફળતાપૂર્વક વાવેતર કર્યું છે. આજે તેમના ઘરે જ્યાં જુઓ ત્યાં લાલ પીળી ખારેકના ઢગલા જોવા મળે છે. રસિકભાઈ તાળા નામના આડત્રીસ વર્ષીય યુવાન ખેડૂતે પોતાના ખેતરમાં ઇઝરાયલી ખારેકનું વાવેતર કર્યું છે.
અને વીસ માણસો છે. હું પોતે જ મારા બાગમાંથી મારા પોતે જ રિટેલ વેચાણ કરું છું, એટલે મને સારા પૈસા મળે છે. બાકી તો ખેડૂતો ડાયરેક્ટ યાર્ડમાં જાય છે તો યાર્ડમાં કોઈ વસ્તુમાં ભાવ મળતા નથી. તો પોતે ખેડૂત પોતે જ પોતાનું ઉત્પાદન કરી અને પોતે જ વેચે તો જ એમાં પૈસા મળે એવું છે. બાકી તો હાલ અત્યારે ક્યાંય તમે ગમે ત્યાં માર્કેટિંગ યાર્ડમાં નાખો તો પૂરતા કોઈ પણ જગ્યાએ ભાવ મળતા નથી. બાકી કોઈ પણ ખેડૂતને કોઈ પણ વસ્તુનું ઉત્પાદન કર્યું હોય તો પોતાની રીતે જો વેચે તો તેમાં તેને પોતે ફાયદો થાય એવું છે.
આમ પ્રથમ ત્રણથી ચાર વર્ષમાં આ ખારેકના રોપામાંથી ઉત્પાદન મળતું ન હતું, પરંતુ ત્યારબાદ ઉત્પાદન શરૂ થયું હતું. આજે દસ વીઘામાં તે વર્ષે પંદરથી સત્તર લાખની કમાણી કરી રહ્યા છે, જેમાં ખર્ચ પણ નહીવત આવે છે. માત્ર મજૂરી સિવાય કોઈ વધારાનો ખર્ચ ન હોવાથી કમાણી દેખાઈ પણ રહી છે. આજે વીસ જેટલા મજૂરો તેમની સાથે કામ કરે છે, જે ખારેક ઉતારવાથી લઈને સાફ કરવાની અને વજન કરીને તેને સ્ટોલ સુધી પહોંચાડવાનું કામ કરે છે. રાજકોટ, સુરત સહિતના સ્થળે છ જેટલા સ્ટોલ રાખવામાં આવ્યા છે અને એકસો વીસ રૂપિયે કિલો ખારેકનું વેચાણ કરી રહ્યા છે.